તો હોળીનો પાવન પર્વ છે ત્યારે Ahmedabad માં એક એવું પ્રાચીન મંદિર પણ આવેલું છે જે ફક્ત વર્ષમાં એક જ દિવસ ખુલે છે. ગોમતીપુર વિસ્તારમાં આવેલું ભાભા રાણા મંદિર માત્ર હોળીના દિવસે જ ખુલે છે. આ સિવાય મંદિર આખું વર્ષ બંધ રહે છે. હોળીના લોકદેવ ભાભા રાણાએ હોળીના દિવસે મંદિરના ઓટલા પર જ સમાધિ લીધી હતી.
હું છેલ્લા પંદરથી સોળ વર્ષ આ ગાદી પર બેસી લોકોને બાધા આપું છું. બધા માણસો રોતા રોતા આવ્યા છે અને હસતા હસતા ગયા છે. આજ દિન સુધી હજી એવું નહીં બન્યું કે કોઈની બાધા ના પડી હોય. દરેક
આ ભાભારાણા દેવનો ઇતિહાસ છે. અઢીસો થી ત્રણસો વર્ષ પહેલા અહીંયા ગોમતીપુરમાં આવ્યા હતા, ત્યારથી અહીંયા દેવ પામેલા હતા અને આપણે એ અઢીસો વર્ષથી લગભગ એક ધારી દર વર્ષે અહીંયા આ પ્રસંગ અમે ઉજવીએ છીએ હોળી.
આ બીજી વખત આવ્યા અમે. હજી અમારે બાધા લેવાની છે એટલે આવ્યા, આ બાળક માટેની.
જો કે મારું પિયર અને સાસરું પણ ગોમતીપુર જ છે. ભાભારાણાની બાજુની શેરીમાં જ અમે રહીએ છીએ. અહીંયા અઢીસો વર્ષોથી ભાભા રાણાનો બનાવવામાં આવે છે. અહીંયા આગળ જેને બાળકો ન થતા હોય, કોઈને કંઈક આકસ્મિક કોઈ પરિસ્થિતિ, એનું કામ ન થતું હોય, કોઈની સગાઈ ના થતી હોય, ધારેલું કામ ન થતું હોય, તો આ ભાભા રાણાની બાધાથી એ શક્ય બને છે.
અહીંયા લગભગ અઢીસો વર્ષથી બાબા રાણાને બનાવવામાં આવે છે, સ્થાપના કરવામાં આવે છે. અને અહીંયા જેને બાળકો ન થતા હોય, કોઈ બી એમને પ્રોબ્લેમ હોય જીવનમાં નાના મોટા, તો એના માટે બાધા રાખવામાં આવે છે અને બાળકો માટે ચાંદીનું પારણું એવું ધરાવવામાં આવે છે.
આજે હોળીનો પર્વ છે ત્યારે હોળીના પર્વમાં સૌથી ધાર્મિક માન્યતા અનુસાર ભાભા રાણાનું મંદિર આવેલું છે, જ્યાં અનેક શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે. મહત્વનું છે કે પતવા શેરીમાં ભાભા રાણાનું ઐતિહાસિક પૌરાણિક મંદિર આવેલ છે અને આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર માત્ર હોળીના દિવસે જ, એટલે કે ચોવીસ કલાક માટે જ ખુલે છે. બાકી આખું વર્ષ આ મંદિર બંધ જોવા મળે છે. કહેવાય છે કે હોળીના દિવસે જ આ મંદિરના ઓટલે ભાભા રાણાએ સમાધિ લીધી હતી અને બસ ત્યારથી આજ દિન સુધી આમ, એટલે કે દોઢસો વર્ષ પહેલા સમાધિ લીધી હતી અને આમ હોળીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામ તળાવથી ચીકણી માટી લાવી તેમની જે મહાકાય મૂર્તિ છે તે મૂર્તિ બનાવવાની બનાવાઈ હતી અને ત્યારબાદ આ મંદિરમાં સૌથી વધારે જે સંતાન વિહોની જે સ્ત્રીઓ હોય છે તેઓ આવે છે અને તેઓના ઘરે પારણા બંધાય તેવી જે પ્રાર્થનાઓ છે તે પ્રાર્થનાઓ કરવામાં આવે છે અને તેમના ઘરે પારણું બંધાય તે માટે અનેક જે પ્રાર્થનાઓ છે, બાધાઓ છે તે અહીંયા રાખવામાં આવે છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.